લાઈવમાં બે હોવાનું લાઈવ ચાલુ. એ હા ભાઈ, લાઈવ ચાલુ હે. હા ભલે, હાલ આવ. એ હા, લાઈવમાં બેઠા છે ભાઈ, રાખના લફરા. એ હા. હેલો દોસ્તો, કેમ છો ભાઈઓ?
એક લાઈક આવી કોઈ. હા, આવ્યા બધા. સલ
અહીંયા મારા ટીવી જો ખાલી.
હાય, કેમ છો બધા મિત્રો? અહેમદ કાદરી, સાગર સેલા, આઈ કે ગેમિંગ, યશ મકવાણા, હદાની, જ્યોતિ
મારા ટીવી જો ખાલી.
હે.
ટીવી જો મારા ખાલી.
મહેતા.
અરે એક આયા છ નો જોતો ઉપર
મિત્રો, બધા કેમ છો? મંસૂરી અમન, વિશ્રુત, હાય. મન
અભિષેક જોંગાભાઈ પાછા આવો, આવી ગયા ભાઈ.
જાગૃતિ સોલંકી.
તમે Rajkot ના? હા, ના ભાઈ, અમે રંગીલું સિટી Rajkot ના. બગસરા આવો. શુભ સંધ્યા મોટા ભાઈ, જગદીશભાઈ પાનસુરિયા કે છે. મંસૂરી અમન મજામાં? એકલાસભાઈ, અમનભાઈ, રામભાઈ હેલો જોંગા. મયુરભાઈ જુનાગઢ આવો. સાગરભાઈ, અર્જુનભાઈ પરમાર કેમ છો ભાઈ? મજામાં ભાઈ. કુલદીપભાઈ જોંગાભાઈ કોમેડી જાદુગર ઘાયલ.
શું ખાલી?
જાદુગર નતું કર્યું આપણે? જાદુગર જબરું કર્યું તું, ઘાયલ નતું કર્યું. કામેલ ગઢવી, સત્યા, ગાંધીધામ આવો. યસ,
જોંગાભાઈ Rajkot આવી એટલે તમને મળ્યું છે, મોસ્ટ welcome ભાઈ.
એની ટાઈમ.
જય પ્રકાશભાઈ, મોહિતભાઈ કેમ છો ભાઈઓ? મજામાં? જય શ્રી રામભાઈ. ઝારખંડ બાજુ આવો, યશભાઈ મકવાણા કહે છે. મયંકભાઈ સુરત આવો. જય કામાણી, મોજ મોજ, હા મોજ, હા.
આમાં ફેસબુક ચાલુ થઈ.
મુંબઈ આવો સાગરભાઈ કહે છે. ઝાલાવાડિયાભાઈ કહે છે જટાશંકર આવો. જટાશંકર આવી ગયા ભાઈ.
વિહાર,
અમરેલી આવો.
બિહાર ભાઈ.
હે, પાણી નથી રાખ્યું ભાઈ?
હમ.
અરે વાહ ભગવાન વાહ.
અર્જુનભાઈ જુનાગઢ યો કે Rajkot? મારું એક મકાન Rajkot છે, એક મકાન જુનાગઢ છે.
એના જેવું. અર્જુનભાઈ, એટલે આ કેમ આ ચોટી ગઈ મને? ચોટી કેમ ગઈ?
ખબર નહીં. આવો વિનોદભાઈ, અર્જુનભાઈ, જાદુગર ઘાયલ. એ હા, કોમેડી શો. હાલો.
હાલો મુંબઈ, હાલો ટિકિટ મોકલાવો, હાલો અમદાવાદ બગસરા આવો.
મુંબઈના છે.
વિનોદભાઈ હવે કાર નવી લઈ લ્યો, અંકિત નંદા કહે છે.
પૈસા નથી. કોઈ ઉછી ના આપો.
જોંગાભાઈ તમારો આઈફોન કેમ ગયો? મારો આઈફોન આર્યો આર્યો આર્યો
ક્યાં હે?
મૂકી દીધો હનો. ઇઝરાયલ આવો અલ્કેશભાઈ પ્રજાપતિ. હા ભાઈ ઇઝરાયલ માયલી શેરીમાં બોલાવે ભાઈ તો. બોટાદ આવો.
મોહિત સરવૈયા, Rajkot છો? હા, Rajkot છીએ. રુદ્રાક્ષ, હાર્દિક વેદ, કેમ છો વિનોદ અંકલ? હું પર્વ તમારા બધા વિડીયો જોઉં છું. Thank you પર્વભાઈ.
જલસા છે બાકી. કેમ છો અંકલ? હું પર્વ. હા ભાઈ અંકલ ભાઈ, પર્વભાઈ.
અંકલ ભાઈ.
<laughs> શિયોર આવો જોંગા વિનાજી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. મસ્ત વિડીયો હોય છે. Daksha Solanki thank you, thank you. ઝારખંડથી છું. યશભાઈ મકવાણા. ખાલી એક વાર શિવ રાવણ મારી રે વિડીયો. મુકેશ ઠાકોર લાલપુરથી. વાહ સરસભાઈ. પોરબંદર આવો, આણંદ આવો. You guys make my day when you upload your video. Riteshbhai Saturday night 8
Saturday 8:30.
હા 8:30 PM.
<laughs>
Hello hello, you both are amazing.
You both are amazing. Ritesh Bhimani, thank you. Ishan Sheth, Godhra બાજુ આવો, ગોધરા બાજુ આવો.
જામનગરથી અમદાવાદ.
પાર્થ દેવાની, આ દુકાન તમારી છે? ના, દુકાન ભાઈબંધની છે. જાહેરમાં એવું ન બોલો, એ ભાઈ અમને બેસવા નહીં દે ભાઈ, જે બેસવા દે છે.
ખૂબ જ સારી કલાકાર છો બંને. જાદુગર ઘાયલ કે છે. Thank you ભાઈ. વિનુભાઈ રેડિયોમાં તો આ અવાજ આપણે સિંહ જેવો ધીરે ધીરે અને ગંભીર આવે છે.
હા, રેડિયોમાં સ્ટાઇલ અલગ હોય ને બોલવાની.
બોલો તો, બોલો તો, રેડિયોમાં બોલો એવી રીતે બોલો તો.
હાય, હું છું rj vinod, તમે સાંભળી રહ્યા છો મને 92.7 BigFM radio પર, અને આજે વાર્તાલાપ થઈ રહ્યો છે બધા જ મિત્રોની સાથે.
ભાઈ એટલું જ લે, ઈ નહીં કંઈક અલગ આમ ન્યૂઝની ટાઈપ આમ કંઈક તમે એમાં શોમાં કરો.
વિનુભાઈ, રેડિયોમાં તો અવાજ આપણો સિંહ જેવો છે, ગંભીર. I am from Mumbai and Gujarati. I love your video better than નામ નો લેવાય કોઈનું. આવો સિંહોર બાજુ.
જોંગાભાઈની મોજ, જોંગાભાઈની મોજ.
તમારું વિડીયોનું એડિટિંગ સરસ હોય છે, દીપકભાઈ ચૌહાણ કહે છે. હેલો Vinubhai, હાય જોંગેશ્વરભાઈ.
Thank you.
અર્જુનભાઈ, તમારી એક્ટિંગ જોવાની મજા આવે છે હો. બાકી કરો ને બોલિવૂડમાં એક વાર.
ટ્રાય કરો, ટ્રાય ટ્રાય એમ.
બોલિવૂડમાં શું કરી ભાઈ અમને?
હાલો, બે કોઈ બોલાવતું નથી, દુઃખ દર્દ.
અમારે તો આવવું હોય ભાઈ, અમને કોઈ બોલાવતું નથી. અમે તો આના જ કાળી, અમે તો આને કા જાને કા.
પટેલ તીર્થ, કેમ છો પટેલભાઈ, તીર્થભાઈ?
તીર્થભાઈ.
વિહાર ઝાલાવડિયા, વિનોદભાઈ રેડિયોમાં તો અવાજ સિંહ જેવો છે. Thank you. Manish Soni, Bhuj બાજુ આવો, ભુજ બાજુ આવશું. અને રુદ્રાક્ષ ઠક્કર, નવો વિડીયો ક્યારે? શનિવારે. તમે લાઈવ થઈ જાઓ ને ભેગા ભેગા. બે જગ્યાએ લાઈવ છીએ અમે લોકો. હું મારા ફેસબુક ઉપરથી છું ને મારા યુટ્યુબ ઉપરથી પણ છું, અને અર્જુનભાઈ બી ભેગા ભેગા થઈ જાય છે. અભિષેક રામાની, મેક્સી જેક્સી પાછો લાવો. યસ, મેક્સી જેક્સીમાં કરીએ કંઈક ટ્રાય. પછી વિજયભાઈ મજામાં, એકદમ મજામાં. પરમાર સુધીરસિંહ, આવો સિહોર બાજુ. યસ બાપુ, મળીએ. શિવમ ચાવડા, ભૂતવાળો વિડીયો બનાવો. સલામેરી ક્રિશ, શું છે, સાલામેરી કૃષ્ણા જયલા, આ શું લખ્યું ખબર નથી પડતી. ધ્રુવ પટેલ, કેમ છો? એકદમ મજામાં. મિત પટેલ, હાય મિતભાઈ, કેમ છો? ઈશાનભાઈ ઓ 100 રૂપિયા, કેમ છો વિનોદભાઈ? અર્જુનભાઈ, એક રિક્વેસ્ટ, તમે કઈ કંપનીનું ડેશબોર્ડ કેમેરા યુઝ કરો છો? અમે એસજે કેમ યુઝ કરી છે, એસજે કેમ. ગાંધીધામ આવો. સબીર કુરેશી, ક્યાં આવ્યો ભા? મજા મેં ભા, મજા મેં. ગીર ઉનામાં ક્યારે આવો છો? ત્યાં વેલા મોડા આવશું. ઓલો ગો લાઈવ કરી નાખો. પછી પટેલ, તમે બંને મારા આખા દિવસનો સ્ટ્રેસ દૂર કરી નાખો છો. જે પહેલા વિડીયો દરજીવાળો વિડીયો જોયો તો હસી હસીને. Thank you, thank you. Shabbir Qureshi, ક્યાં આવ્યા? યુકે આવી. વિકાસ દોબરિયા, યુકે આવી. હેલો,
જોંગાભાઈ, વેટ લોસ કરો ભાઈ. ભાઈ, માંડ માંડ મેં આટલું વજન વધાર્યું છે, બસ આટલું રાખવું છે.
જય દ્વારકાધીશ, કેમ છો? ટીઆર રાજુભાઈ, રાજુબા રાજપૂત, રાજભા રાજપૂત, કેમ છો બાપુ? ટીઆર રાજભા રાજપૂત, કેમ છો બાપુ? મજામાં? એકદમ અમે મજામાં. જિગ્નેશભાઈ હેલો.
સર, એકવાર ગિફ્ટમાં સેમસંગના બર્ડ્સ, આઈ બર્ડ્સ, ઓલા ઇયરબડ્સ આપો.
આપો. <laughs>
બસ સ્પોન્સર કરો એટલે અમે આપી.
હાઇડ્રોકોલ હોરર વિડીયો બનાવો.
હે ભાઈ, સ્પોન્સર કરો એટલે અમે આપી.
હા યસ બાપુ, મળીએ. હળવદ સાઈડ આવીએ એટલે ફોન કરું. હળવદ એટલે આ સાઈડ આવે ને આપણે મોરબીથી આગળ.
મનીષભાઈ ડુઝો, શું કહેતા હતા તમે?
જોંગાભાઈ, હેર ટ્રાન્સફર કરાવી દ્યો, બોલિવૂડ વાળાને ટક્કર આપશે.
હા હા હા, આજ કાંઈની નસ ખેંચવા નથી ગયા?
મને આ કાનમાં ભરાવાના બસમાંથી મળ્યા હતા. મેં કંડક્ટરને કીધું આલ્યો, મારે નથી.
ના, આજે નથી ગયા અમે. આ વખતે અમે બે ત્રણ ધક્કા ખાધા, નો મજા આવી.
ભરાવ્યા હોય
આવો ગીરમાં તો લાયન જોવા લઈ જાઉં. ધ્રુવ ભટ્ટ, ધ્રુવભાઈ thank you.
એ 2000 ના આવે છે ભરાવાના.
ઇન્સ્ટા ઉપર મેસેજ કરો, આઈડી છે RJ Vinod_mamu fame.
ભાઈ મેં હા ઓલા ભાઈને પૂછ્યું બાજુમાં, મને કે 2000 ના આવે ભાઈ, દઈ નો દેવાય.
આ શું છે?
મેં કીધું મારે ભરાવા નથી.
ભાઈ, હું સીએ કરું છું, મારે ભણવામાં કંટાળો આવે ને મારે સરને કીધું કે એમને કીધું કે તમારા વિડીયો જોવાનું,
રુદ્રાક્ષ શકર સીએ.
લોક થઈ ગયું.
જ્યારથી જોઉં મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે.
યસ, તમારા સાહેબને
Thank you ભાઈ.
એ એવું એ ચાલુમાં એવું થઈ ગયું ભરવાના લીધે.
રુદ્રાક્ષભાઈ thank you કહેજો તમારા સાહેબને. તમારા સાહેબે અમારા વિડીયો તમને સજેસ્ટ કર્યા. સોલ સલોન સ્લાનો કૈલાશ, કૈલાશ હેલો.
એ પણ એને ચાલુ જ હોય
જિગ્નેશભાઈ અમદાવાદ આવો, અમદાવાદ આવવાનું જ છે.
ભાઈ પ્રિન્સ
હવે હું કહું ને તો ન
આપણે સાંભળો,
યુએસએ,
માને, તમે ફોન કરો ને તો માને કે ભાઈ આને ઓછો વાપરવાનો છે.
આપણે અમદાવાદ જઈએ, આપણું કામ પતી જાય લાઈવ કરશું અમદાવાદથી.
અમદાવાદથી લાઈવ કરશું.
બનાલો.
આની પેલા એકવાર થઈ ગયું હતું, અહીંયા હું રૈયા
અરવિંદ પટેલ,
જો દોસ્તો, હજી નક્કી નથી, અમદાવાદ વાળા થઈ જાવ ready
ચોકડી ગયો હતો ને ત્યાં કરાવી દીધું.
we are coming.
તો આવી છીએ અમે અમદાવાદ. 50-50 છે, 50% આવશે, 50%
10
એના ઓટોમેટિક ઓલા લોક થઈ જાય, સીધું પડી જાય.
નહીં આવે. જો કોક આવશે તો અમે નહીં આવીને, કોક નહીં આવે તો અમે આવશી.
નહીં
અડધો જોંગો આવશે, અડધો હું આવીશ, 50 50 ટકા.
ના, વરસાદનું કહું, વરસાદ આવશે.
એ ફિનિશ થઈ ગયું. એ
યસ, હા, સાબાસ સાબાસ સાબાસ.
તમારે તો ઘણા ઓલા ઘડિયાળી વાળાની જેમ ડાબલા ચડાવે
બીજે કટકે લાઈવ મૂકી દઈએ, એમાં શું થઈ ગયું?
માન જામ્યું હતું, માન જામ્યું ત્યાં ગાંઠ આવી ગયું નો કે શેરડીને માન જામવાની મજા.
એટલે
દિયા, હું પણ સીએ કરું છું, એક્ઝામ છે અત્યારે.
એ નો દેખાય. અત્યારે ચશ્મા પહેરું ને એટલે દેખાય.
જેટલા પણ લોકો સીએ કરે છે બધાને અમારી ટીમ તરફથી ઓલ the best.
ઠીક, એમ નથી કહેતા ને અમારા વિડીયો જોવો, સીએ કરો હોય બધાય પાસ થઈ જાઓ.
હા, સીએ કરે છે, અમારા વિડીયો જોજો, ફ્રેશ ફ્રેશ થઈ જશે. રિયાઝભાઈ, પ્રમોશન પ્રાઇઝ આપો.
હાલો
મારા મોબાઈલ નંબર મેન્શન છે, એમાં મેસેજ કરો વોટ્સએપ ઉપર અથવા ઇન્સ્ટા પર મેસેજ કરો.
હાલો હાલો
આર કે કોમેડી, કેદી આવો વિડીયો આવશે, નવો વિડીયો શનિવારે આવશે.
હાલો,
ધવલ દરજી, ઝિલમિલ પણ યસ આવશે.
કોણ બોલો?
હસ્મિત ભાઈ કેમ છો? પટેલ તેજ, હું પણ સીએ કરું છું.
હાલો,
બધા સીએ ને ઓલ the best. Deepak Chauhan, તમે વિડીયો ક્યારે બનાવો છો? નક્કી ન હોય, ટાઈમ મળે ત્યારે નીકળી જઈએ અમે લોકો વિડીયો બનાવવા માટે. પ્રમોશન વાળા શું શેની શું રિયાઝભાઈ શું છે તમારી પ્રોડક્ટ શું છે? પરમાર સુધીરસિંહ, સિહોર ક્યારે આવો છો? બાપુ આવીએ, હમણાં તો કંઈ પ્લાનિંગ નથી. Hemang best content, Hasmit thank you ભાઈ. હસ્મિત ભૂષા હાય. નિકોલ આવો જયભાઈ, આવીએ નિકોલ, ફોન કરીએ. જય હિન્દ. સોરી ઈશાનભાઈ, મફતિયો વિડીયો જોયો, જોરદાર, thank you. Patel તેજ, અવાજ જો તો કેવી રીતે કરવો તમારે છે એમ? અવાજ જાડો, એ તો બોલી બોલીને થઈ ગયો છે <clears throat> જાડો અવાજ.
તમારે કાંઈ નહીં, હરરોજ 1 કલાક રાડું પાડવાની,
<laughs>
એટલે અવાજ જાડો થઈ જાય,
અને હા, બીજું છે ને, તમારે નવરા બેઠા ને ત્યારે ઓ
અવાજમાં બેઝ આવે ટૂંકમાં.
આમ નાભીમાંથી બોલવાનું, ઓ રિયાઝ કરવાનો. વાલા આશીષ હાય. પરમાર સુધીરસિંહ, પછી પિન્ટુ પરમાર, આજ જુંગા, આજ જુંગા, આજ જાઉંગા, ઓકે.
એવું કહેવાનું
વિજય મિસ્ત્રી હાય. રાજપૂત સંજય, વડોદરા બાજુ આવો.
મારી ફોન નીકળી જાય.
એન્ટરટેનમેન્ટ આવો ભાઈ. શરમ ઘેડ.
કોણ ભાઈ ફોન હતો?
નલિન મનસુખ વડોદરિયા, મુંબઈમાં વિડીયો બનાવો.
હા,
યસ, thank you, બનાવીએ, ટ્રાય કરીએ. બાબુભાઈ પ્રજાપતિ કેમ છો એમ પૂછે છે, એકદમ મજામાં.
એવું હે. એ ભગવાન,
મસ્તાકભાઈ, અજય પરમાર, ગિફ્ટ કેમ નથી આપતા? ગિફ્ટ કોને આપીએ?
કાશવી ફોન કરતા શીખી ગઈ.
મુસ્તાક બાબી હેલો. તમારામાં કેમ કોઈ આવ્યું નહીં કોમેન્ટમાં?
9 જણા કમેન્ટ કરો ભાઈ, કમેન્ટ કરો, મારામાં કમેન્ટ કરો.
કેજીએફ
ફિટનેસ વડોદરા ક્યારે આવવાના છો?
વડોદરા. લાલજી સોલંકી, બેરાનો વિડીયો બનાવો. યસ, બનાવીએ. આ prank બનાયા તમે એટલે જોંગાભાઈનો એક્ટિંગ ટેલેન્ટ બહાર નીકળ્યો, ખતરનાક એક્ટર છે. જોંગો જન્મથી એક્ટર છે. Doctor Naman Bhatt, good evening Vinod.
એ તો કાઢી લે.
અરે નમનભાઈ કેમ છો?
બધા બોલ કાઢીને આમ જ કર્યા.
લકી રોક, તમારે આઈપીએલ નો વિડીયો સારો જ હતો, મજા પડી ગઈ, thank you.
આમ જોયું તો અહીંયા પીસ નથી.
હા, એ પીસ મૂકે.
લંડન આવો SG Patel.
આ બધું screw આ બધું આમ જ
Rajvi Tailor hi, SG Patel London આવો.
એ હેઠું પડી ગયું હોય
તમારો ટર્ન હાલો હવે
આનું બાનું તો
કિશનભાઈ લંડન આવીને વિડીયો બનાવો.
લઈ લો ને ખુરશી, મજા આવે તમને.
લંડન તો આવી જાય, વિડીયો બનાવી જાય,
હા, જો અહીંયા
ત્યાં ઠેઠ આવી ગયું.
મોબાઈલ છે.
પણ લંડન આવવા માટે
ત્યાં કેમ વયું ગયું હોય?
કોણ જાણે. અમે 2-3 વાર અહીંયા હીરાસર એરપોર્ટે ગયા, ના પાડી દીધી, એમ કે પૈસા વગર ટિકિટ વગર તમને ન લઈ જાય.
મેં તો અંદર ટિકિટ કઢાવી લેશું, ન કીધું આપણે?
કોણ જાણે. હા કીધું, કોણ જાણે ના પાડી દે.
અમે કીધું પ્લેનમાં બેસશું ને ત્યારે પૈસા ટિકિટ કઢાવી લઈશું, તમે ચિંતા ન.
એ કે પાસપોર્ટ જોઈને પૈસા જોઈને, યાર કેમ કેવું કઈ સમજાણું નહીં. એટલે પછી
મેં કીધું ગામમાં આ લંડન જવું, વાં થોડી જવું હોય સ્પેસમાં, તોય કેવું યાર કરે.
હા મંગળ ઉપર થોડું જવું, કોણ જાણે સમજાણું ને.
અને પ્લેનમાં ટિકિટો ખાલી જાય તોય આપણને આપણે કીધું ડબલ લઈ લેજો પૈસા, કાં દોઢા લઈ લેજો.
હા ન્યા સુધીની વાત કરી કે મેં કીધું હું વિનોદભાઈ ને અમે બે એક સીટમાં બેસી જાય, ઊભા ઊભાની વાત કે કોણ જાણે એ કે ખીચામાં પૈસા ન હોય કડકી ના આવી જાવ એવું બધું કહી દીધું, સમજાણું.
અરે છેલ્લે આપણે એવું ઊભા ઊભા જાઉં. મેં નો કીધું, મેં લંડનમાં અમારો ભાઈ બંધ છે ને ફોન કરશું, દઈ જાય એરપોર્ટ ઉપર પૈસા.
હા કીધું ન્યા ને ન્યા તમને ખોટી નહીં થવા દે, તમે જે પ્લેન ટર્ન મારશો ને ત્યાં પૈસા તમને આપી દે.
માનતા નથી, શું કરવું યાર.
પણ એ કે લુખી ના જાવ એવું કહી દીધું, કોણ જાણે સમજાણું નહીં.
હા આપણે એને શું ગરજ નહીં હોય, એને હું બંધ થવાની હશે એની ફ્લાઇટ.
ગરજ નહીં.
કાચા કેળાની વેફરનો વિડીયો કાઢીએ એવો. કાચા કેળાની વેફરનો વિડીયો એ કેમ બનાવો? ભાવનગર ક્યાં આવવાના મુસ્તાક બાબી? નહીં આવીએ, 100% આવીએ. બાપા સીતારામ. વિનુભાઈ નો જોંગાભાઈ love from Ahmedabad. Prince Panchal thank you. હે ભાઈ કેમ છો? સુરત આવો, સુરત આવશું ડેફિનેટલી. રમેશ વાલા welcome to Somnath. Nandlal Ahir જય શ્રી કૃષ્ણ. મોન્સી જોસેફ કેમ છો મોન્સી સર? હે વિનોદભાઈ, how are you?
150.
Gupta Pradeep,
Welcome Somnath.
ખોલીને ચેક કરવાનો તો આજે 200 રૂપિયા
Tushar Nimat, mamu mobile gift આપવાનો છો.
Morbi આવો બે ભાઈ, ચા પાણી પીવા.
ગયા તો 100 રૂપિયા મેં તમને ન કીધું.
આર કે કોમેડી.
વાંધો નહીં, નો
કાં વિનોદભાઈ? મહેન્દ્રસિંહ ઝાલા.
મજામાં બાપુ, વડોદરા ક્યારે આવો છો? આવવાના જ છીએ બટ ખબર નથી.
વાલા Ashish, big fan both of you.
Monsi uncle,
લગે રહો. જય ઓર વીરુ.
yes.
ધોરાજી આવો. નિકવા કેદી આવું? શનિવારે શનિવાર લાંબુ થઈ જાય છે.
હવે નહીં થાય ને તો.
બહુ વાપરશો તો હેંગ થઈ જાય, હેંગ થઈ જાય, ખોટું કહેવાય.
વીકમાં બે વિડીયો રાજેશભાઈ રાવલ કહે છે.
Monsi sir, I am live on Facebook. Will call you after some time.
વાપરો વાપરવાનો એક ધારું તમે 2 કલાક
પ્રિન્સભાઈ
Monsi sir,
મોબાઈલ વાપરો પછી તમે ગમે મોબાઈલ હોય.
Panchal, અમે આવતા શનિ રવિમાં પ્લાનિંગ છે, 50-50% છે, ફાઇનલ નથી કહી શકતા. અમદાવાદ આવી છીએ તો હવે અમદાવાદનો વારો આવી ગયો છે. કેરેનામાં આવો prank કરવા, જેલ થઈ જાય. જય હિન્દ.
Monsi sir, if you are watching us on live, so please I request to you, please comment here. After live will we call you on your number. આવું આવડે થોડું થોડું. હે, તમે ડબલ મિનિંગ ના હો ભાઈ, એ કે તમે ડબલ મિનિંગ વિડીયો બનાવો. નો, ફેમિલી જોવે છે.
ઈ નો બનાવી ભાઈ, સોરી, Family content.
Network problem એવું લખે છે.
જોંગાભાઈની આઈડી ગઈ છે. મારી ઇન્સ્ટા આઈડી છે ધ જોંગો ઓફિશિયલ, સર્ચ કરો યુટ્યુબ ઇન્સ્ટામાં. વિનોદભાઈનું સર્ચ કરો rj vinod, એટલે વિનોદભાઈ ઇન્સ્ટામાં આવી જાય. The જોંગો ઓફિશિયલ,
લોહાર યોગેશ મારું, PM Boricha, Chandreshbhai Gohil, PM Boricha, Tarun Kumar Makani, હા એક નંબર કોમેડી, thank you.
RJ Vinod.
પછી મિહિર સૈયદ, પછી વિયાંશી મિસ્ત્રી, વિયાંશ મિસ્ત્રી, ફેમિલી ચેનલ, યસ, એ અમારી ચેનલ ફેમિલી ચેનલ છે એટલે. મૂન કોમ્પ્યુટર, જોંગેશ્વર બાબા કી જય, એક્સ ગેમર હાય, ખેર મહેશ ઓફિશિયલ હાય, જોંગા, હિરેન સેવક કી આવ્યો ભાઈ, એકદમ મજા મેં.
જય.
દીપક ચૌહાણ, હા, આ વીકમાં બે વિડીયો બનાવો, મારી નાખશો ભાઈ તમે. શિવમ આર્ટ્સ, ડોક્ટર નમન ભટ્ટ, પાયલોટ સાથે prank કરો લંડન જતા જતા. <laughs> આવા તો દે અંદર એ લોકો. અર્પિત સોલંકી, સોલંકી અરવિંદ, બારૈયા હર્ષ એન્ટરટેનમેન્ટ, પટેલ તીર્થ, એમ કે સોલંકી, મોહિત એક્સ ગેમર, બારૈયા હર્ષ.
અર્જુનભાઈ હાય બોલો, હાય.
કેમ છો વિનોદભાઈ? અનવર પાસા પાસા, કપિલ લાડવા પ્રજાપતિ, આ યસ, આવો પોરબંદર. વીર શાહ હાય, કેમ છો વીરભાઈ? જય જલારામ. જોંગાભાઈ, ફેસબુકમાં મારી લાઈક પહેલી હોય ભાઈ. ભાઈ મનીષ ફોફંડી.
જોંગાભાઈને યુટ્યુબના ફંક્શનમાં જોયા હતા ગીરમાં, કોકે કમેન્ટ કરી.
હે
વાહ જોંગાભાઈ. ના, ત્યાં હું નહોતો ગયો, ત્યાં મારો મોટો ભાઈ છે અર્જુન, ઈ ગયો તો.
ભાઈ, તમે સાવજને માયરો એમ વિડીયો બનાવો. હા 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 હા.
આ બધા જેલ કરાવશે.
<laughs> એ પટેલ, હાય બ્રો. રાકેશભાઈ કેમ છો? એ એલા ક્યાં બેઠા છો? તો અમે બેઠા છીએ રામાપીર ચોકડી પાસે. પરેશ ભાનુશાલી, કેમ છો પરેશભાઈ? ક્યાં ભાઈ? એકદમ મજા મેં. અહીં ક્યાં આવ્યો? પછી ઓહે મોટી કમેન્ટ, ગડિયા ગડિયા કઈ ભાષા લખી છે? વિડીયો મસ્ત મફતિયા વાળા.
મફતિયા વાળો વિડીયો મસ્ત હતો.
Yash Makwana, yes, thank you. Firoz Bela Belai, RK comedy, call prank કરો ભાઈ, કોલ prank, યસ. મેલાભાઈ ચૌહાણ વડોદરા. ગુપ્તા પ્રદીપ, હાય.
એક વાર ભાઈ બધાય બહુ કી હે તો એક કોલ prank કરી નાખે. એમને નવરા ઈસી ને કોકારે
હા હા, કર નાખીએ બરાબર,
તમારી ફરમાઈ જો પછી એમ નો કહેતા આમાં મજા ન આવી. ઈ એક્સ્ટ્રા દે, ઈ 4 એપિસોડ તો જે દે ઈ મામુના કાર prank ના ઈ તો દે, પણ એક આ ટ્રાય કરશી બસ. તમે બહુ કીધું ના બધા કી હે ને તો એક કોલ prank કરી નાખી.
સાચી વાત છે ભાઈ, કરી નાખ. કિરવા,
ભાઈ તમે ચોરી કરી હોય વિડીયો બનાવો, ભાઈ તમે ચોરી કરી હોય વિડીયો બનાવો.
હવે આપણે જે કામ કરતા એના થોડી વિડીયો બનાવવાના હોય.
હે મેન ધંધો શીખવાડી દે યાર તો તમને.
હવે ધંધો થોડી શીખવાડી દે અમે કઈ. યશ પિત્રોડા, એ નીરો પિત્રોડાના ભાઈ.
આ ચિત્રોડા ઈ પિત્રોડા.
ઓ એવું છે, સોરી સોરી. ગુજ ફેક્ટ્સ, હાય. જોનગા જોંગા, આદિત્ય ખીમસુરિયા, રબારી બાબા, શુક્રો બેઠા છીએ. ગામી ધીરેન,
અમુક ભાઈ ઝીંગાભાઈ, ઝીંગાભાઈ, ચોંગાભાઈ.
જીંગલો જોંગલો ને હરીના હજાર નામ છે.
હા આ તો ભાઈ તમારા બધાનો પ્રેમ છે.
જોંગા વેઇટ લોસ prank, જોંગાને ગાડી ચાલે ધક્કા મરાવ દઉં તો વેઇટ લોસ થાય એવું થાય. ભરત નાથાની પ્રજાપતિ, ભરતભાઈ કેમ છો? શું કે સુરત? આનંદ જેઠવા ભાવનગર આવો. દેવરાજ વેરિયા, વેરિયા દેવરાજ કેમ છો? વરિયા ભુજ આવો ભાઈ. ગુપ્તા પ્રદીપ, યસ મળીએ. જામોદ જયદીપ પીએલ
ભરતભાઈ વાઘેલા, જોંગાભાઈ તમે યુટ્યુબ ના ફંગ. હા ભાઈ હા, હતો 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 હતો.
99 રૂપિયા ને 63 પૈસા થયા છે આજની કમાણી. હોરર બનાવો. પૂના કરશો. પછી AJ shorts XYZ official, Ram Ram. Lalji Thakor મજામાં મજામાં. દુબઈ આવો સર. રવિ દુબઈ ને આમ રિઝર્વેશન નથી.
આરકે કોમેડી કહે છે તમે જે પણ પીશો અમે જમવા તૈયાર છીએ, એટલે તમે જે પણ મૂકો એ અમે જોવા તૈયાર. Thank you. બસ ભાઈ આવો ના આવો પ્રેમ કરતા રહેજો. બધા દિવસો હરખા ન હોય, અમુક વિડીયો માનો કે કાયમી નવું લાવવું તો કાયમી કાંઈક કાંઈક અખતરો કરતા હોય તો અમુક તમને ગમે, અમુકને ન ગમે. ક્યારેક ઘણીવાર એવું થાય કે અમને વિડીયો નથી ગમતો, વિનોદભાઈ એમ કે નથી મૂકવો, હું એમ કહું ના ના મૂકો. પછી જેવો વિડીયો અમને ન ગમતો એ વિડીયો મૂકીને એ તમને એટલો ગમે કે જીરી અમને ન ગમતો એ તમને ગમી જાય.
અને એમ થાય બહુ મહેનત કરી છે ને લોકોને મજા આવશે તો એ પછી ધીમું ધીમું હાલતો, ધીમું ધીમું હાલતો હોય.
હા એ વિડીયો પીટાઈ જાય.
વિનોદ અને જોંગા વાહ વાહ, ગુજ ફેક્ટ્સ.
સ્લો કનેક્શન ભાઈ, આણંદ ક્યારે આવો છો? આણંદ મળીએ. પોરબંદર આવો ભાઈ. મીત ભટ્ટ, મીર સૈયદ, માહિર સૈયદ, સોરી, દીપક ચાવડા.
આમાં Rajkot માં રહેતા લોકો, Rajkot માં કે Rajkot ની આસપાસ, તમે એક એવું વિચારો કે આપણે બધા મળી એવું મીટઅપ કરી કલાક 2 કલાક, બોલો.
કરીએ નાસ્તો જોંગા તરફથી.
ના ના ભાઈ, ધક્કો ન ખાય, વરસાદનું ને એવું હાલે ને, આ વરસાદની સીઝન હાલે, આમ તેમ તો હેરાન થાય આપણે.
એ ભગવાન. મહુવા આવો. વિનવન જોંગાની જોડી, thank you. આ પાર્થ પટેલ શું લખે છે? Jonga is like Johnny Bhai of YouTube, sometimes he is doctor, tailor, thief, Baba, murderer છે. મર્ડર ક્યારે કર્યો?
મર્ડર.
એટલે મર્ડર કરતા હોઈએ. રૂંડુ કાઠિયાવાડ, હા મોજ જોંગાભાઈ, હા વિનોદભાઈ આવો કોક દી ભેસાણ બાજુ. બરોડા પ્રવીણભાઈ માલી કેમ છો?
જોંગાભાઈ નમસ્તે. ગુજુ ફેક્ટ.
HM hello. Harish Pabodra Porbandar side આવો. પછી શુભમભાઈ બોસ એક કોવિડ વાળો, હવે કોવિડ રેવા દ્યો,
હવે ઈ ભાઈ
હવે કોવિડ થી કોઈ ફરક એ ન પડે વિડીયો બનાવે. આનંદ મિયાને
ઈ કઈ હવે ફેર જ ન પડે. ઈ કેવો હતો, સીઝન વાળો વિડીયો હતો, જે સીઝનમાં બની ગયો એ બની ગયો.
હા ઓલું હતું ને ફિટ કરવાનું ક્યાં ગયું સ્ક્રૂ યાર, દબાઈ ગયું, કઈ વાંધો નહીં, હાલો પછી કરી લેશું.
તો શું કરું?
Virpara Ketan hi. Anand Miyani hello hello. AD gaming મજાનું વિડીયો મસ્ત હોય છે. હા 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 હા, આ બહુ લખે છે. મોહિત, મોહિત કાવા, મોહિત લે એક જ નામ લખ્યું.
મોહિતભાઈ કાવા કેમ છો?
રોમિયો આવી જાઓ રોટલા ખાવા.
વાહ,
વિજય ગીર ગોસ્વામી કાલાવડાઓ મળીએ. અમદાવાદ હિંમતનગર રોડ પર વિડીયો બનાવો. એ પટેલ, ભૂરાભાઈ કાનાભાઈ વાજા, ઓમ શાંતિ, એટલે ઓમ શાંતિ ક્યાં,
ઓમ શાંતિ કે ને ઓમ, હા ઓમ શાંતિ વાળા કે ને, ઓમ શાંતિ ઓમ શાંતિ.
એટલે નોર્મલ ઓમ શાંતિ. દીપક છાટબાર કેમ છો? એકદમ મજામાં. જિગ્નેશ પટેલ સાણંદ આવો. કુરેશી નાનુભાઈ કેમ છો?
સીઆઈડી વાળો prank કરો.
Jayant Parjiya, east or west, Jonga is the best.
Ketanbhai કે છે love you.
હા હા હા. શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જોંગાભાઈની ધમાલ હોય તો બાકી. Virpara Ketan love you, love you too. Tulsi Sakariya જય માતાજી. યશ પેથાની, જોંગા પ્રેગ્નેન્ટ હોય.
એવો આપણે ટ્રાય કરી હતી, ફેલ ગયું કન્સિડર.
નથી કર્યું, પ્રેગ્નન્સી નથી. નિમેશ પટેલ, હા જોંગા, હા, વન્ડરફુલ પ્રેન્ક્સ. વિક્રમ મેવાડા,
પણ એ ભાઈ એ વસ્તુ પોસિબલ ન બને ભાઈ. તમારો પ્લાન સાચો, પણ એ તો બધાને ખબર, એવું કેવી રીતે થાય?
અબુ ભાબર, એક એક કોમેડી. હાલો, હવે 2-5 મિનિટ પછી સ્ટોપ કરીએ, 2 મિનિટ.
હા, તો નવરાત્રી આવશે ને તમારી મનપસંદ જોડી એટલે મેક્સી જેક્સી પાછી આવશે.
મેક્સી જેક્સન ટ્રાય કરશું આ વખતે.
ટ્રાય કરશી.
એકદમ મજામાં. જસદણ આવો ચા પાણી પીવા. હાલો, તમે કહેતા ને ચા પીવા જય જસદણ જય.
હા, હાલો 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 હાલો, આવ્યા, જલ્દી મૂકો.
હાલો. વિષ્ણુ રાવલ હાય. જયવંત પારજિયા, જોંગાલાલ હું, જોંગાલાલ હું. જોંગાભાઈ પાછળ વાળા ભાઈ પ્રેગ્નેન્ટ હોય એવો વિડીયો બનાવો. ચાલો, thank you બધાને. મહેન્દ્ર રાઠોડ, I am from London.
ખૂબ ખૂબ ધન્યવાદ.
Every week I watch your video. It's fun. Thank you Bhargav Raval. Thank you Bhargavbhai.
Thank you, thank you, thank you.
જે બધા વિડીયો જોવે છે અને thank you, દિલથી આભાર. અને મારે હમણાં 60K, 60,000 કે 60,000 Insta, તો પ્લીઝ બધાને વિનંતી છે, અત્યારે જે પણ લાઈવ જોઈ રહ્યા છે એને વિનંતી છે, ફટાફટ ઇન્સ્ટા ઉપર જાઓ, RJ Vinod_mamu fame, ત્યાં ફોલો કરો.
Instagram family પૂરી થવાની છે.
અર્જુનને પણ ફોલો કરો. મારા છે ને હમણાં 60,000 પૂરા થઈ જશે, તો વિનંતી છે પ્લીઝ આ લાઈવ પતે એ પહેલા તમે જેટલા પણ લોકો છો પ્લીઝ ઇન્સ્ટા ઉપર જઈ અને આટલું હેલ્પ કરો તમારી, ત્યાં ફોલો કરી દો એટલે મારા 60,000 કે પૂરા થઈ જાય. વિડીયો ખોલી, એપ ખોલીએ ને ત્યાં 60,000 થઈ જાય એમ.
જો વિનોદભાઈને ફોલો કરો તો rj vinod, મને ફોલો કરો તો ધ જોંગો ઓફિશિયલ, ખાલી જોંગો લખો તોય આવી જાય. બેમાંથી એકને ગોતી લેવો ને તો બીજો મળી જાય.
હા, ખાલી 50 જણા જશો ને તોય ફોલો કરશો ને, 50 જણા જઈને તોય 60,000.
યાર, 3.5 લાખની આપણી ફેમિલી છે, યુટ્યુબ ફેમિલી. કાંઈ નહીં, ખાલી લાખ તો આવી જાવ મારા વાલા.
હા મારા વાલા, ચાલો thank you, મળીએ, સી you, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Thank you, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ચાલો, પહેલા અર્જુનના ફોનમાં, પછી મારા ફોનમાં ફેસબુકમાં, અને પછી છેલ્લે લાઈવ થશું, સોરી સ્ટોપ કરશું આપણે. ચાલો, તે થઈ ગયું છે. હાલો ચાલો, ઇન્સ્ટા ઉપર જાઓ ફટાફટ, RJ Vinod_mamu fame અને ધ જોંગો ઓફિશિયલ. મારા હમણાં 60K થઈ જશે એટલે પ્લીઝ ફોલો કરી દો, પ્લીઝ ફોલો કરી દો. ચાલો, bye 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 bye.